તો સવાર પડી ગઈ છે અને આવું કંઈક આપણું ગામનો લુક છે અત્યારમાં. હું
તો મિત્રો હવે છે ને મમ્મી ને દીદી બે આગળ આગળ જાય છે, કેમ કે એના બે
વિડિયા જોશો? હે, જોશો માર વિડિયા?
ને એને કોઈને આપણે કીધું નથી કે અમે દાબેલી ખાવા જઈશું. તો આપણે
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ. કલાઈ જાઓ, કેમ છે બધા મજામાં? તો સવાર પડી ગઈ છે અને આવું કંઈક આપણું ગામનો લુક છે અત્યારમાં. હું ને ધાર્મિક ભાઈ જો થોડુંક વોકિંગ કરવા કે રનિંગ કરવા, તમે જેમ ગમે એ ગયો એ કેવા નીકળી ગયા છે સવાર સવારમાં કરવા. હજી તો દી ઉગ્યો ને જો આવું થોડુંક અંધારું છે અને આવો કંઈક આપણો રસ્તો છે. જો કે રોડનું કામકાજ તો ઘણું ખરું પૂરું થઈ ગયું છે, એટલે જો બે ભાઈ અત્યારમાં તૈયાર થઈને, મતલબ કે જે બૂટ બૂટ પહેરવા પડે એ પહેરીને નીકળી જશે. સવાર સવારમાં ચાલતા ચાલતા આપણે ગામથી થોડાક આગળ આવી ગયા છીએ. આ જો અમદાવાદની બસ અત્યારમાં આવી ગઈ છે અને આ જો એના ફૂલ લુક જોવો તમે સવાર સવારમાં. અને આમાં ધાર્મિક ભાઈ થાકી ગયો ભાઈ? તો
હજી હાલવાનું છે આગળ.
હાલમાં તો રેડી છે, પણ આ બૂટ નથી ફાવતા કે તો.
હા,
એટલે જે લોકો રનિંગ કે વોકિંગમાં જતા હોય ને એ લોકોને છે ને સોલ પતલું આવે ને એવા શૂઝ લેવાના. એનાથી શું છે, આપણું પગ અટેચ રહે જમીનથી, એટલે હાલવાની મજા આવે. તમે ટ્રાય કરજો ક્યારેક. તો આંબામાં મોર પણ આવી ગયો છે. આમ તો છે ને નેવું ટકા આંબા ફૂટી ગયા, નેવું કે પંચાણું કે અઠ્ઠાણું તમે કહો ને એટલા બધા આંબા ફૂટી ગયા છે. અને એ બધાને શું છે, આમાં એવું હોય કે અમુક સમય થાય ને પછી મોર ફૂલખવણી થઈ જાય. એટલે આપણે ફૂલખવણી થઈ જાય એનો મતલબ એવો છે ખરી જાય અમુક મોર ઠંડીના હિસાબે, અને કાં બહુ ઠાર પડે એના હિસાબે. આપણને બહુ જાણકારી નથી, પણ આ તો હું તમને થોડી થોડી માહિતી આપું છું એટલી મને ખબર છે એટલી. જો અહીંયા અમારે એક છે ને હરીફાઈ હાલી રહી છે, એમાં અબુદ્ધ શબ્દ વાપરે છે આ લોકો, અને આપણે એમાં એક શબ્દ બીજો વાપરવાનો છે. જો કે એના માટે એક શાયરી છે, અને એ શાયરીમાં જે પક્ષી ન બોલતું હોય ને, મતલબ બોલી ન શકતું ને, એના માટે શબ્દ વાપરવાનો છે.
છે ને મારે એક શાયરી બનાવવાની ટ્રાયલ.
તો તમે કોમેન્ટ કરજો. આ નણંદ બધા બે વિચારે છે.
મારે છે ને શાયરી બનાવવી છે ઉત્તરાયણ વિશે થોડી.
બોલો, કહી દઉં કહી દઉં કહી દઉં
કઈ તો ખબર છે કે અબૂત નથી આવતું.
કહી દઉં કહી દઉં.
હું અબૂત બોલતી.
ગો તું નજીક જ છો ગોપી,
ટાઈમ આપ થોડોક. અબૂત.
બોલ.
અબોલ અબોલ તો બોલી હતી અબોલ. જસ્ટ ખાલી કાનો માતર.
આ બધો કલર કરીને જે આ કોઈ ધરાણ હતા ને તો મને ડોલ પકડાવી દીધી અહીંયા કલર કરવા માટે. જુઓ, હજી આ કલર મારે કરવાનો છે અને એક વારથી થતો થાય જ નહીં, બે ત્રણ હાથ મારીને તઈ સરખો કલર દેખાય છે. બોલો હું કરું? અને આ બ્રશથી થોડો મેળ આવે, એ તો ઓલો બ્રશ કાકા લેવા હતા એટલે એનાથી મજા આવતી, પણ આમાં જોઈ છે. હાલો,
તો મિત્રો હવે છે ને મમ્મી ને દીદી બે આગળ આગળ જાય છે, કેમ કે એના બેંકનું કામ છે અને આપણે છે ને જરીક મોડું જવાનું છે.
તમને લીધા કે નહીં?
તો યુટ્યુબ ફેમિલી, આપણે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ઈ. અને આપણે ધારુભાઈ જો ચશ્મા મેં ચેન્જ કરી નાખ્યા, મસ્ત લાગે છે ને ફેસ પ્રમાણે. આને હેલ્મેટ પહેર્યું જ છે. તો હાલો તમે કન્ટિન્યુ રહ્યો, ક્યારે એવી ખબર પડી જાય, બન્યા રહેજો વ્લોગમાં. આવી ગયા તા લેસની દુકાને, ઝાલર લેવા, બ્લાઉઝમાં મૂકવાની છે, તો દીદીની સાડીની મેચિંગનું લેવા. હજી તો પેલું સ્ટોપ છે, કન્ટિન્યુ રહેજો. વિડિયા જોશો? હે જોશો માર વિડિયા? હે તાર માર ઘર આવું છે? એ વિરાજ, હે માર ઘર આવું છે તારે? અહીં હામું જો, જો તું મારા વિડીયોમાં આવીશ હો. તારે આવું તું ને મારા વિડીયોમાં? હે તો આપણે આવ્યા હતા અહીંયા માસીના ઘરે કંકોત્રી દેવા. તો અહીંયા ભાભી ને માસીને બધા છે. તો આપણે હવે થોડીક shopping કરવા જવાની છે બજારમાં. કઈ બજાર છે તમે કન્ટિન્યુ રહેજો, તમને કહીશ. ગાડીના નવા ડ્રાઈવર બેસી ગયા છે સીટ ઉપર, આપણે બધાને વાહે બેહવાનું છે. તું ગાડી હાકીશ ને અમે વાહે બેસીશું? હે તારી, હે હાકીશ ને તું ગાડી? આમ તાર પાછળ બેહવી હો. અવિરાજ.
તો મિત્રો, આપણે છે ને એને કોઈને આપણે કીધું નથી કે અમે દાબેલી ખાવા જઈશું. તો આપણે છે ને મિત્રો અહીંયા દાબેલીને હું ખાવા આવી આવ્યા છીએ, જો તમે.
હવે બધા ગોત છે. તો મિત્રો, અમે બે ભાઈ છે ને બગસરાની માર્કેટમાં નીકળી ગયા છીએ. થોડોક પેટનો ટેકો કરી લીધો છે, પણ એ કોઈને કહેવાનું નથી. હવે હાલો પાછા એને મળીએ, બધાને ભેગા કરી ત્યાં પૂજ્યા છે એ એમ. તો મિત્રો, ખરીદી ખરીદી થઈ ગઈ છે અને હવે આપણે છે ને અહીંથી નીકળવાનું છે. જો હાન પડી ગઈ છે અને હાલો આપણે છે ને અહીંથી નીકળીએ.